મિત્રો, સર્દીઓમાં હાર્ટ અટેકનું જોખમ સો ટકા કેમ વધે છે? પાંચ જાનલેવા ભારતીય ફૂડ જેમાંથી તરત જ બચો. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. સર્દીઓમાં હાર્ટ અટેકનું જોખમ સો ટકા કેમ વધે છે? ઠંડીનો મોસમ દિલ માટે સૌથી ખતરનાક સમય. દોસ્તો, સર્દીઓ પોતાની સાથે અનેક પડકારો લઈને આવે છે. આ મોસમ ભલે આરામદાયક અને સુખદ લાગે, પરંતુ પચાસ વર્ષથી ઉપરના લોકો માટે આ દિલનો દુશ્મન બની શકે છે. દેશભરના હોસ્પિટલોના આંકડા કહે છે કે નવેમ્બરથી ફેબ્રુઆરી વચ્ચે હાર્ટ એટેકના કેસ લગભગ બમણા થઈ જાય છે. તમે પણ સાંભળ્યું હશે કે અમુક વ્યક્તિ સવારે ફરવા ગયો અને ત્યાં જ પડી ગયો. આ ઘટનાઓ વારંવાર સર્દીના દિવસોમાં જ થાય છે, પરંતુ આખરે કેમ? ચાલો જાણીએ તે સાત ઊંડા કારણો જેનાથી સર્દીઓમાં દિલ પર દબાણ વધી જાય છે. મિત્રો, વિડિયો ખૂબ જ રસપ્રદ થવાનો છે, અંત સુધી જરૂર જુઓ. કારણ નંબર એક, ઠંડીમાં બ્લડ વેસલ્સ સંકોચાઈ જાય છે. સર્દીમાં શરીરનું તાપમાન ઘટે છે. આ ઠંડીથી બચવા માટે શરીરની નસો એટલે કે બ્લડ વેસલ્સ સંકોચાઈ જાય છે, જેથી ગરમી અંદર જ રહે. પરંતુ આવું થવાથી બ્લડ પ્રેશર વધી જાય છે અને દિલને લોહી પંપ કરવામાં વધુ મહેનત કરવી પડે છે. તેની સીધી અસર થાય છે દિલની ધડકન ઝડપી થવી, બ્લડ પ્રેશર અચાનક વધવું અને દિલની નસોમાં બ્લોકેજ અથવા ક્લોટ બનવાનું જોખમ. આ જ કારણથી સર્દીઓમાં હાઈ બીપીવાળા લોકોને હાર્ટ અટેકનું જોખમ ત્રણ ગણું વધી જાય છે. કારણ નંબર બે, શરીરમાં ઓક્સિજનની ઉણપ. ઠંડીમાં હવાની ભેજ અને ઘનત્વ વધી જાય છે, જેનાથી ઓક્સિજનનું સ્તર ઓછું થઈ જાય છે. દિલને ઓક્સિજનની જરૂર હંમેશા રહે છે, પરંતુ જ્યારે તે ઓછી મળે તો હાર્ટની માંસપેશીઓ નબળી પડી જાય છે. પરિણામ, અચાનક હાર્ટ ફેલિયર અથવા અટેક. કારણ નંબર ત્રણ, સવારની ઠંડી હવા સૌથી ખતરનાક. ઘણા લોકો સર્દીઓમાં સવાર સવારે ફરવા નીકળી જાય છે, વિચારે છે કે આનાથી આરોગ્ય સારું રહેશે. પરંતુ ધ્યાન રાખો, સવારે પાંચથી આઠ વાગ્યા વચ્ચે તાપમાન સૌથી ઓછું હોય છે. આ સમયની ઠંડી હવા ફેફસા અને દિલ પર ભારે પડે છે. ખાસ કરીને પચાસની ઉંમર પછી આ આદત ઘાતક સાબિત થઈ શકે છે. જો ફરવું જરૂરી હોય તો ધૂપ નીકળ્યા પછી, એટલે આડા સાડા આઠ વાગ્યા પછી જ નીકળો. દોસ્તો, વિડિયો પસંદ આવી રહી હોય તો વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો.
કારણ નંબર ચાર, સર્દીઓમાં શારીરિક પ્રવૃત્તિ ઘટી જાય છે. ઠંડી લાગવાના ડરથી લોકો મોટાભાગે સમય પથારી અથવા રજાઈમાં રહે છે. આનાથી શરીરમાં ચરબી અને કોલેસ્ટ્રોલ જમા થવા લાગે છે, જે દિલની નસોને બ્લોક કરી દે છે. એટલે સર્દીઓમાં ઓછું ચાલવું, વધુ ખાવું અને ઠંડીથી બચવું, આ ત્રણેય મળીને દિલ પર બોજો નાખે છે. કારણ નંબર પાંચ, ઠંડી વસ્તુઓ અને ભારે ભોજનની વધારે માત્રા. સર્દીઓમાં શરીરને વધુ ઊર્જા જોઈએ છે, તેથી ભૂખ પણ વધી જાય છે. લોકો ગાઢું દૂધ, મીઠાઈઓ, તળેલી વસ્તુઓ, નમક અને મસાલેદાર ભોજન વધુ ખાવા લાગે છે. પરંતુ આ જ વસ્તુઓ દિલની સૌથી મોટી દુશ્મન છે. ચાલો દોસ્તો, હવે જાણીએ તે પાંચ જાનલેવા ભારતીય ફૂડ જે સર્દીઓમાં હાર્ટ એટેકનું જોખમ અનેક ગણું વધારી દે છે. નંબર એક, તળેલી ભૂની વસ્તુઓ, જલેબી, પકોડા, સમોસા. સર્દીઓમાં ચા સાથે પકોડા અથવા જલેબી ખાવી સામાન્ય વાત છે, પરંતુ આ સ્વાદ દિલની ધડકનો રોકી શકે છે. આ ફૂડ્સ ટ્રાન્સ ફેટ અને ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલથી ભરેલા હોય છે, જે નસોને જામ કરી દે છે. નુકસાન: લોહીમાં ચરબી વધે છે, દિલની નસો સખત થાય છે, હાર્ટ એટેકનું જોખમ અચાનક વધે છે. વિકલ્પ: બેસન અથવા મગની દાળના બેક્ડ સ્નેક્સ ખાઓ અને ડીપ ફ્રાય વસ્તુઓથી દૂરી રાખો. મિત્રો, તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમને આ વિડિયો કેવી લાગી, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. નંબર બે, માખણ, ઘી અને મલાઈનું વધુ સેવન. સર્દીમાં ઘણા લોકો વિચારે છે ઘી અને માખણ શરીરને તાકાત આપશે, પરંતુ વધુ માત્રામાં ખાવાથી આ દિલ માટે ઝેર બની જાય છે. આમાં સેચ્યુરેટેડ ફેટ હોય છે, જે લોહીમાં જમા થઈને નસોને બ્લોક કરી દે છે. નુકસાન: ટ્રાઇગ્લિસરાઇડ લેવલ વધે છે, બ્લડ ક્લોટ બનવા લાગે છે, હાર્ટ ફેલિયરની સંભાવના. કેટલું ખાવું? એક દિવસમાં એકથી બે ચમચી દેશી ઘી સુધી મર્યાદિત રાખો. તેની સાથે ફાઇબરયુક્ત વસ્તુઓ જેમ કે દલિયા, ઓટ્સ, સલાડ જરૂર ખાઓ, જેથી ચરબી જમા ન થાય. નંબર ત્રણ, મીઠાઈઓ અને ગુડના લાડુ. સર્દીઓમાં તિલગુડના લાડુ, ગાજરનો હલવો, પિન્ની વગેરે સામાન્ય છે, પરંતુ આ બધું ખાંડ અને ઘીથી લબાલબ હોય છે. ખાંડથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ અને મોટાપો વધે છે, જેનાથી દિલ પર દબાણ આવે છે. નુકસાન: બ્લડ શુગર અને કોલેસ્ટ્રોલ બંને વધે છે, ફેટી લીવર અને બ્લોકેજનું જોખમ, અચાનક છાતીમાં દુખાવો અથવા અટેક. વિકલ્પ: ગોળની જગ્યાએ ખજૂર અથવા અંજીરનો ઉપયોગ કરો અને મીઠાઈ અઠવાડિયામાં એકથી બે વારથી વધુ ન ખાઓ.
નંબર ચાર, નમક અને અથાણું. સર્દીઓમાં ભૂખ વધુ લાગે છે અને તેની સાથે નમકની માત્રા પણ વધી જાય છે. નમક દિલની સૌથી મોટી દુશ્મન છે. વધુ નમકથી બ્લડ પ્રેશર ઝડપથી વધે છે, જેનાથી દિલ પર બોજો પડે છે. નુકસાન: હાઈ બીપી, વોટર રિટેન્શન, નસોમાં દબાણ અને ક્લોટ. વિકલ્પ: અથાણાની જગ્યાએ લીંબુ પાણી, સૂપ અથવા દહીંનું સેવન કરો. એક દિવસમાં ચારથી પાંચ ગ્રામથી વધુ નમક ન ખાઓ. દોસ્તો, જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો વિડિયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને પેજને ફોલો જરૂર કરો. નંબર પાંચ, મટન, રેડ મીટ અને ભારે કરી. સર્દીઓમાં ઘણા લોકો શરીરને ગરમ રાખવાના નામે મટન અથવા મસાલેદાર કરી ખાય છે, પરંતુ રેડ મીટમાં સેચ્યુરેટેડ ફેટ, કોલેસ્ટ્રોલ અને યુરિક એસિડ ખૂબ વધુ હોય છે. આ દિલની નસોને જામ કરી દે છે અને બ્લડ ફ્લો રોકાવાનું જોખમ વધારે છે.
નુકસાન: હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ, બ્લડ પ્રેશર અને યુરિક એસિડ વધવું, લીવર અને કિડની પર અસર. વિકલ્પ: રેડ મીટની જગ્યાએ મગની દાળ, ચણા, સોયા, પનીર અથવા રાજમા જેવી પ્રોટીન વસ્તુઓ ખાઓ. ચાલો હવે જાણી લઈએ સર્દીઓમાં હાર્ટ એટેકના પ્રારંભિક લક્ષણો. સર્દીઓમાં હાર્ટ એટેક અચાનક નથી આવતો, શરીર અગાઉથી સંકેત આપે છે. જો આ સાત લક્ષણોમાંથી કોઈ એક પણ દેખાય તો તરત જ ડોક્ટરને મળો. નંબર એક, છાતીમાં દબાણ અથવા ભારેપણું. નંબર બે, શ્વાસ લેવામાં તકલીફ. નંબર ત્રણ, ડાબા ખભા, જડબા અથવા પીઠમાં દુખાવો. નંબર ચાર, અચાનક પરસેવો આવવો. નંબર પાંચ, ઠંડી હોવા છતાં બેચેની અથવા ગભરાહટ. નંબર છ નંબર છ હાથ પગમાં નબળાઈ. નંબર સાત, હળવા ચક્કર અથવા માથું ફરવું. આ લક્ષણો સવારના સમયે અથવા કોઈ ભારે ભોજન પછી વધુ ઉભરે છે. સર્દીઓમાં દિલને સુરક્ષિત રાખવાના દસ સરળ ઉપાય. નંબર એક, સવારે મોડું ઉઠો અને ધૂપમાં ફરો. નંબર બે, કોષ્ણ પાણી પીઓ, ઠંડુ પાણી બિલકુલ નહીં. નંબર ત્રણ, ખોરાક હળવો અને ઓછા તેલવાળો રાખો. નંબર ચાર, આલ્કોહોલ અને ધૂમ્રપાનથી પૂર્ણપણે બચો. નંબર પાંચ, રોજ બીપી અને શુગર તપાસો. નંબર છ, તણાવ ઓછો કરો.
ઊંઘ પૂરી લો. નંબર સાત, રોજ થોડો વ્યાયામ અથવા યોગ કરો. નંબર આઠ, સૂપ, દલિયા, ઓટ્સ અને લીલા શાકભાજી વધુ ખાઓ. નંબર નવ, ભોજનમાં મેથી, લસણ અને આદુ સામેલ કરો. નંબર દસ, ઠંડીથી બચવા માટે શરીરને સારી રીતે ઢાંકો, પરંતુ ભારે ખોરાક ન ખાઓ. ઘરગથ્થુ નુસ્ખા જે દિલને મજબૂત બનાવે છે. લસણ રોજ સવારે એક કળી ખાલી પેટ ખાવાથી કોલેસ્ટ્રોલ ઘટે છે.
મેથી દાણા રાત્રે પલાળીને સવારે પાણી પીવાથી બ્લડ શુગર અને ચરબી બંને નિયંત્રિત રહે છે. આદુ અને હળદર. ગરમ દૂધમાં આદુ અને હળદર મેળવીને પીવાથી નસોમાં લચીલાપણું જળવાઈ રહે છે. આમળા. વિટામિન સીથી ભરપૂર આમળા નસોને મજબૂત કરે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. વૃદ્ધો માટે ખાસ ચેતવણી. શરદીમાં સવાર સવારે નહાવું અથવા ઠંડા પાણીથી સ્નાન કરવું દિલ પર ભારે પડી શકે છે. ભૂખ્યા પેટે બહાર જવું અથવા લાંબા સમય સુધી ખાલી પેટ રહેવું પણ હૃદયને નુકસાન પહોંચાડે છે. જો અગાઉથી દિલની બીમારી, ડાયાબિટીસ અથવા બીપી હોય તો દવાઓ ક્યારેય ન છોડો.
સર્દીઓનો મોસમ જેટલો સુંદર લાગે છે, તેટલો જ આ શરીરની પરીક્ષા પણ લે છે. દિલ સૌથી વધુ મહેનત આ જ મોસમમાં કરે છે, તેથી તેને થોડી પણ બેદરકારી પસંદ નથી. યાદ રાખો, દિલને બચાવવું હોય તો સર્દીઓમાં ખોરાક પર નિયંત્રણ અને શરીર પર ધ્યાન અત્યંત જરૂરી છે. જે લોકો ઠંડીમાં ભારે ભોજન, મીઠાઈ, મટન, અથાણું અથવા તળેલા ફૂડથી બચે છે અને ધૂપમાં થોડી કસરત કરે છે, તે જ સર્દીઓમાં દિલના સાચા વિજેતા છે. અંતિમ સલાહ: જો તમને છાતીમાં દુખાવો, દબાણ અથવા શ્વાસ ફૂલવો જેવી તકલીફ હોય, તો તેને ક્યારેય ગેસ અથવા થાક સમજીને ટાળશો નહીં. તરત જ નજીકની હોસ્પિટલ જાઓ અથવા ડોક્ટરનો સંપર્ક કરો. સર્દીઓમાં દરેક મિનિટની વિલંબ જાનલેવા સાબિત થઈ શકે છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, કારણ કે તમારી એક શેર કોઈની જાન બચાવી શકે છે. તો મળીએ તમને કાલે એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.